નમસ્કાર મિત્રો, આપણે તમામ જાણીએ છીએ કે હાલ ગુજરાતમાં કોઈ સરકારી ભરતી નથી ચાલી રહી, પણ આપણે એ વસ્તુથી વાકેફ છીએ કે 2026માં પંચાયત બોર્ડ દ્વારા ખૂબ મોટી સંખ્યામાં જુનિયર ક્લાર્ક અને તલાટી કમ મંત્રીની ભરતી આવવા માટે જઈ રહી છે. સાથે નાયબ ચીટનીસ અને ઘણી બધી ટેકનિકલ એક્ઝામ, અને એમાંની એક એક્ઝામ એટલે મારી રિસર્ચ આસિસ્ટન્ટની એક્ઝામ. મિત્રો, ઘણા દિવસથી પ્રયાસ એવો કરતો હતો કે ક્યાંક ને ક્યાંક તૈયારી શરૂ કરું, પણ આખા દિવાળી દરમિયાન લગભગ છેલ્લા 10 દિવસથી વારંવાર ચોપડા હાથમાં પકડતો અને ચોપડા પકડ્યા પછી ક્યાંક પોતાના મનને શાંત એક રૂમમાં બંધ રાખીને પ્રયાસ કરતો વાંચવાનો. પર જો એવું કહેવાય કે 5 મિનિટ, મેક્સિમમ 10 મિનિટ વધીને પછી એવું થતું કે હવે નથી કરવું, મૂકી દઈએ. મિત્રો, એવું ઘણી વખત પેલા છેલ્લા લગભગ 10-12 દિવસ એવું થતું હતું. પણ આજે જોગ એવો કે આજે થોડી તબિયત ડાઉન હતી, ઘરે હતો અને અચાનકથી જ્યારે વડોદરામાં આજે વરસાદ શરૂ થયો ત્યારે મિત્રો બહુ મન રાખીને ગેલેરીમાં આવ્યો, બેઠો. પછી જે મારો ફેવરેટ સબ્જેક્ટ છે બંધારણ, મિત્રો આ પુસ્તકને હાથમાં લઉં છું, વાંચવાનો પ્રયાસ કરું છું. આને મિત્રો સંજોગ ગમે તે આપણે તમામ જાણીએ છીએ કે અત્યારે શિયાળા દરમિયાન આજે વરસાદ પડી રહ્યો છે. આપણા જે ખેડૂત મિત્રો છે, જે ખેડૂત ભાઈઓ છે, એ લોકોને અઢળક નુકસાન થઈ રહ્યું છે. એના માટે આપણે ખેદ રાખીએ છીએ અને ખરેખર તેમની જે પરિસ્થિતિ છે આપણે તેનાથી વાકેફ છીએ. પણ મિત્રો, એવું કહેવાય છે કે દરેકે દરેક વસ્તુના બે પાસા હોય છે. અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે ત્યારે મારી હ્યુમન સાયકોલોજી એવી છે કે જ્યારે વરસાદ વરસતો હોય છે ત્યારે મારું જે મગજ છે એ 4 ગણું વધારે એક્ટિવ થઈ જતું હોય છે, શાર્પનેસ આવી જતી હોય છે. અને એ જ વસ્તુનો ફાયદો લઈને અત્યારે આ પુસ્તક લઈને હું બેઠો અને મેં ક્યારે 1.5 કલાક વાંચી લીધું મને ખબર ના પડી, કારણ કે આ જે મોસમ છે, આજે વરસાદ છે, તેમાં મને વાંચવાની કંઈક મજા જ અલગ આવતી હોય છે અને તેનો મેં સદુપયોગ કર્યો છે. મિત્રો, આ વિડીયોનો મેઇન પર્પસ એવો છે કે હાલ અત્યારે ઘણા બધા મિત્રો એવા હશે કે જે વારંવાર ચોપડી લઈને બેસતા હશે, એ લોકોને ફરીથી એકવાર પોતાની જાતને સાબિતી કરવી છે, પણ ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ એવી થાય છે કે જ્યારે વાંચવા બેસીએ ત્યારે કંટાળો આવી જાય છે, ક્યાંક ઘરની પરિસ્થિતિ યાદ આવી જાય છે, ક્યાંક અત્યારે કરંટ પરિસ્થિતિમાં આપણે જે છીએ તે વસ્તુ આપણા મગજમાં આવી જઈએ છીએ અને આપણે ફરીથી આપણી જે નક્કી કર્યું કે આપણે વાંચવું છે એને ફરીથી મૂકી દેતા હોઈએ છીએ. પણ હાલ મિત્રો, જો આપણે લડવાની ઈચ્છા હોય તો વધારે મોડું કર્યા વગર એકવાર ફરીથી આ ફિલ્ડમાં જમ્પ લાવજો, કારણ કે જે લોકો પાસે અત્યારે સમય છે, જે લોકો ઈચ્છે છે કે મારે એની હાવ મારે સરકારી નોકરી લેવી જ છે, તો તેની માટે આ એક ગોલ્ડન પીરિયડ છે, ગોલ્ડન એરા તમારું આવવાનું છે. કારણ કે આપણે તમામ જાણીએ છીએ કે જે પંચાયત બોર્ડની લગભગ 2300 પ્લસ જુનિયર ક્લાસની ભરતી, 700 પ્લસ તલાટી કે મંત્રીની ભરતી, જગ્યા ફક્ત 3000 જેટલી જ છે.
એની સામે લગભગ લાખોની સંખ્યામાં જ્યારે ફોર્મ ભરાશે ત્યારે કોમ્પિટિશન તો હશે જ, પણ જે મિત્રો તૈયારી અત્યારથી શરૂ કરશે એ મિત્રો આરામથી આ એક્ઝામ પાસ કરી જશે. ને આપણે આની આગળ વિડીયો અપલોડ કર્યો તો મેન્ટરશીપ માટેનો. ખાસ મિત્રો, જો ખરેખર તમને અત્યારે એવું હોય કે તમારા કોઈ ટાર્ગેટ ઓરિએન્ટેડ તમે તૈયારી કરવાની હોય કે મેન્ટર તમને ગાઈડ કરતું હોય, તો એક વખત એ વાળો વિડીયો જોજો. મેન્ટરશીપમાં લગભગ 1500 છોકરા જોડાયા છે. મને ખ્યાલ છે તમામ વસ્તુ, એના કન્ટેન્ટ વિશે પણ મને ખ્યાલ છે, એટલે વાત કરું છું. બાકી મિત્રો, આજે વરસાદ વરસ્યો, 1.5 કલાક મેં આ બુક વાંચી લીધી. એમ તો એક તો મનગમતો સબ્જેક્ટ છે, બીજું આપણું મન નતું લાગતું વાંચવા, મને એમાં વરસાદ વરસ્યો છે એટલે આજે લઈને આ બેઠો અને મજા આવી વાંચવાની. અને મિત્રો, કદાચ જો 2-3 દિવસ આવી રીતે બેસીશ તો ધીમે ધીમે મારી ગ્રીપ આવી જશે. અને હાલ હું તૈયારી કરું છું, મારી જે ટેકનિકલ એક્ઝામ છે, રિસર્ચ આસિસ્ટન્ટ, સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટ, તેની માટે હું પ્રિપેરેશન કરી રહ્યો છું. અત્યારે જસ્ટ ઓગસ્ટ મહિનામાં ડીવી કરાવ્યો હતો, પણ બહુ ઓછા માર્ક્સથી હું તેમાં રહી ગયો છું. પણ આ 2026માં જે પંચાયત બોર્ડ જે ભરતી લેવાની છે ટેકનિકલની, આપણે તેમાં બહુ સારું પરફોર્મ કરવાનું છે, એટલે તૈયારી આજથી મેં શરૂ કરી છે. તો મિત્રો, જો હજુ પણ તમને એવી ઈચ્છા હોય કે મારે ગમે તે હિસાબે મારે સરકારી નોકરી લેવી જ છે, મારું આ ડ્રીમ છે, તો વધારે કચાશ રાખ્યા વગર, વધારે આળસ રાખ્યા વગર શરૂઆત કરી દેજો. અને જો ગેપ પડી જતી હોય એના પછી જ્યારે વાંચવા બેસશો ત્યારે 100% તમને મન નહીં લાગે. મેં છેલ્લા 10 દિવસથી જજુમું છું, 5 મિનિટ 10 મિનિટ ખાલી વાંચતો હતો અને કંટાળો આવતો હતો, પણ આજે જ્યારે વરસાદ વરસ્યો, પ્રયત્ન કર્યો, મનગમતો સબ્જેક્ટ લઈને મિત્રો આજે 1.5 કલાક વાંચી લીધું છે. તો આ વસ્તુ એવું છે કે જ્યારે આપણું મન ન લાગતું હોય ત્યારે આ બધી ટેકનિકલ બાબત છે, બધું તમે જાણો જ છો, પણ ખાસ જે લોકો અત્યારે તૈયારી શરૂ નથી કરી તો કરી જ દેજો. કન્ફ્યુઝન હોય તો કઈ રીતે કરવાની છે તો મેન્ટરશીપમાં જોડાઈ જજો, એ બહુ સારું કાર્ય કરી રહ્યા છે પથદર્શક વાળા. તો મિત્રો, બસ આ જ તેના માટે આ વિડીયો ક્લિક કર્યો કે ક્યાંક ને ક્યાંક જે આપણા ફોલોવર્સ છે તેમને ટકોર કરી દઉં, અને હાલ હું જે વસ્તુ હું પોતે કરી રહ્યો છું એ વસ્તુ તમે પણ કરો, એની માટે આ વિડીયો ક્લિક કર્યો છે. બાકી તમે જે નક્કી કર્યું એ મુજબ આગળ વધજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.